વડોદરા શહેર અને યુનાઇટેડ વેના ગરબાને વિશ્વવિખ્યાત બનાવનાર અડસઠ વર્ષીય ગાયક એવા અતુલ પુરોહિતે ત્રણ દાયકાઓથી ખેલૈયાઓને ઘેલું લગાડ્યું છે. તારા વિના શ્યામ મને એકલડું લાગે ઇન્ટ્રોડ્યુસ કરનાર અતુલ પુરોહિતે ત્રણ દાયકાથી ખેલૈયાઓને ઘેલું લગાડ્યું છે. વડોદરા શહેર અને યુનાઇટેડ વેના ગરબાને વિશ્વવિખ્યાત બનાવનાર અડસઠ વર્ષીય ગાયક અત્યારે પણ વગર રિયાઝે ગરબાની રમઝટ બોલાવે છે. ખેલૈયાઓમાં અતુલ પુરોહિતના સ્વરે ગવાતા ગરબા પર ગરબા ઘૂમવાનો ખૂબ જ ક્રેઝ છે. દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓ નવરાત્રી દરમિયાન ખાસ વડોદરા આવે છે. નોરતાના નવે નવ દિવસ અતુલ પુરોહિતના સ્વરના તાલે ગરબે ઘૂમે છે. જાણીતા ગાયક અતુલ પુરોહિતે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું કે બેતાલીસ વર્ષ પહેલા તેઓએ ગરબા ગાવાની શરૂઆત કરી હતી. સૌથી પહેલા ઓગણીસો બ્યાસીમાં મહેસાણા નગર ગરબા ગ્રાઉન્ડમાં ગરબા ગાવાની શરૂઆત કરી હતી. તારા વિના શ્યામ મને એકલડું લાગે એ ગરબો મહેસાણા નગર ગરબા ગ્રાઉન્ડમાં ઇન્ટ્રોડ્યુસ કર્યો હતો. તારા વિના શ્યામ ગરબો વિશ્વમાં વસતા દરેક ગુજરાતીના હૃદયમાં છે. એનો ઉદ્ભવ સ્થાન મહેસાણા નગર ગરબા ગ્રાઉન્ડ છે. ત્યારબાદ ઓગણીસો સિત્યાસીમાં આરકે ગરબા સાથે જોડાયા, જ્યાં આર્કિટેક્ટના ગરબા થતા હતા. ત્યારબાદ ઓગણીસો એકાણુંમાં યુનાઇટેડ વે સાથે જોડાયા હતા. આમ જોવા જઈએ તો છેલ્લા પાંત્રીસ વર્ષથી યુનાઇટેડ વેના ગરબામાં અતુલ પુરોહિત ગરબા ગાવે છે. જો કે વચ્ચે કોરોના કાળ અને અન્ય બે વર્ષનો ગેપ ગણીએ તો ત્રીસ વર્ષ સુધી યુનાઇટેડ વેના ગરબામાં અતુલ પુરોહિતે ગરબા ગાયા છે. સતત ત્રીસ વર્ષ સુધી એક જ સંસ્થા સાથે જોડાઈને ગરબા ગાવા એ કદાચ એકમાત્ર દાખલો હશે.